નમસ્કાર મિત્રો, હું સંજય નંદસરિયા, હળવદ ક્રાંતિ ન્યૂઝ જોડે વાત કરવી છે મોરબી જિલ્લા પંચાયતની કે મોરબી જિલ્લા પંચાયતની અંદર માળિયા તાલુકાના ખેડૂત તેમજ હળવદ તાલુકાના ખેડૂત, વાંકાનેર તાલુકાના ખેડૂત અને જે કહેવાય ને કે મોરબી જિલ્લાની અંદર જે જે તાલુકા આવી રહ્યા છે એના ખેડૂતો આવ્યા છે, મેન મેન વ્યક્તિ આવ્યા છે અને અધિકારીને
આ નદીના પૂર એકારે દરવાજા ખોલવાથી એટલું જમીન ધોવાણ અને એટલું નુકસાન માળિયા તાલુકામાં, જેમાં માળિયા સંપૂર્ણ હરિપર, ફતેપર, વીરવદરકા, વાધરવા, કાજડા અને એ બાજુના ઘણા બધા એવા ગામડાઓને એટલું બધું નુકસાન છે ને કે જેની જમીન પણ ધોવાઈ ગઈ છે અને ખેડૂતોની કમર તૂટી ગઈ છે, ખેડૂતો ઊભા નથી થઈ શકાય એવું. તો આ જગતનો તાત એ રજૂઆત કરવા આવ્યો છે કે એમાં એમને કંઈ ન્યાય મળે. અને આ એકસાથે દરવાજા ખોલવાથી નુકસાન 30 દરવાજા ખોલવાથી એટલી બધી આવી ગયું છે કે કચ્છના રોડ પણ 2 દિવસ ચાલુ નહોતા થઈ શક્યા. તો જમીનની એમાં શું ઓલી, તો એમાં આખી રોડ તૂટી ગયા હતા એટલે જમીન પણ એટલી ધોવાઈ ગઈ છે અને ઘરવખરીની એટલું નુકસાન છે. તો ના જગતનો તાત પાયમાલ થઈ ગયો છે. તો એ બધા માળિયા તાલુકાના રજૂઆત માટે આવ્યા છે.
એને કારણે આજે મોરબી જિલ્લામાં મોટાભાગના તાલુકાઓમાં અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મોરબીના માળિયા તાલુકા કે જ્યાં આ ડેમોના છલકાવાને લીધે પણ સારું એવું નુકસાન થયેલું છે ખેતી પાકોમાં, જેને કારણે અમે ત્વરિત આ સિચ્યુએશન બંધ થઈ અને વરસાદ થોડો ઓછો થયો એટલે તાત્કાલિક અસરથી અમે 29 ટીમોનું ગઠન કરી અને ખેડૂતોના હિતમાં દરેક તાલુકામાં પાક નુકસાનીના સર્વેની કામગીરી ચાલુ કરેલ છે. હાલ જે નુકસાનીના રિપોર્ટ આવી રહ્યા છે ડે બાય ડે, એમાં મોરબીમાં ખાસ કરીને માળિયા તાલુકો છે, મોરબી તાલુકો છે અને વાંકાનેર તાલુકો, આ ત્રણ તાલુકાઓમાં આ અતિવૃષ્ટિની અને પાણી ભરાવાને કારણે પાક નુકસાનીની બહુ ભયંકર પરિસ્થિતિ અને સારું એવું નુકસાન હાલ રિપોર્ટ ઉપરથી જોવા મળેલ છે. અને અમારી ટીમો સતત કાર્યરત છે આ સિચ્યુએશનમાં કે અમે તાત્કાલિક સર્વે પૂર્ણ કરાવી પાકનો અને ખેડૂતોને યોગ્ય સરકારના ધારાધોરણો મુજબ વળતર મળી રહે એ માટે અમે સરકાર લેવલે આ રિપોર્ટ સબમિટ કરી શકીએ. અને હાલ તમામ તાલુકામાં પરિસ્થિતિમાં ખાસ કરીને માળિયાની વાત કરું તો માળિયામાં અમુક ગામો એવા પણ છે કે જ્યાં જમીન ધોવાણના પ્રશ્નો પણ છે અને જેની પણ કાર્યવાહી હાલ ચાલુ છે કે જે લોકોને જમીન ધોવાણ કે પાક ધોવાના પ્રશ્નો છે એના અમે સર્વે હાલ કાર્યરત છે.
સાહેબ, હળવદ તાલુકામાં કેવું રહે છે?
હળવદ તાલુકામાં જ્યાં લગી અંદાજ છે ત્યાં સુધી હાલ જે રિપોર્ટો છે ત્યાં જે માળિયા સાઈડના ગામો છે જ્યાં પાણી ભરાણા હતા ત્યાં નુકસાનીઓ જોવા મળેલ છે. જે નાના કપાસ છે ખાસ કરીને, કારણ કે નાના કપાસને પાણી ભરાવાના કારણે નુકસાનીઓ થાય છે અને જે મોટા ઘેરા છે અથવા તો જે આ સાઈડના જ્યાં પાણી નથી ભરાણા એ ગામોમાં નુકસાનીઓ અત્યારે ઓછી જોવા મળેલ છે. પણ જે ડેમેજ માળિયા તાલુકામાં છે અથવા તો વાંકાનેરના જ્યાંથી ડેમ છલકાય છે અને પાણી ઓવરફ્લો થઈ નીકળ્યું છે અને અપરૂટેડ કરી નાખ્યા છે ક્રોપ્સ, એ પરિસ્થિતિ હળવદ તાલુકામાં નહીં જોવા મળે. અને પાકવાર કહું તો કપાસના પાકમાં જ્યાં અત્યારે જે નુકસાની જોવા મળે છે કે નાના નાના કપાસ છે, જે બહુ આગોતરા કપાસ હતા અને જ્યાં પાણી ભરવાના જે ગામોમાં ઊંચાણવાળા વિસ્તાર કે તાલુકામાં ઊંચાણવાળા વિસ્તાર કે પાણી ભરવાની પ્રશ્નો નથી ગયા અને પાણી નીકળી ગયા હતા, એ આગોતરા કપાસમાં નુકસાનીઓ ઓછી જોવા મળશે. 100% ઉત્પાદનમાં થોડો ઘણો ગુણવત્તા અને ઉત્પાદનમાં ફેરફાર જોવા મળશે, પણ પાક સંપૂર્ણ નિષ્ફળ જવાના પ્રશ્નો ત્યાં નહીં હોય કે જેવા માળીએમાં જોવા મળેલ છે કે માળીએમાં સતત પાણી ભરાવાને લીધે અને જમીન એબ્સોર્બ, કારણ કે લો લાઇન એરિયા છે આપનો, તો એને કારણે એ જે કપાસ છે એ નાશ પામ્યો છે. મગફળીમાં હજી એવી પરિસ્થિતિઓ ઓછી જોવા મળે છે જેટલી કે કપાસ કે અન્ય પાકોમાં જોવા મળે છે. શાકભાજીનોમાં પણ નુકસાની જોવા મળેલ છે અને બાગાયતી અમુક જે પેરેનિયલ ક્રોપ છે, દાડમ કે લીંબુ, એના માટે પણ અમે બાગાયત અધિકારી અને એની ટેકનિકલ ટીમ સાથે સપોર્ટમાં રાખ્યા છે કે એની નુકસાનીઓ પણ કન્સિડર કરી અને અમે સરકારને રિપોર્ટ બને એટલો વહેલી તકે સબમિટ કરી શકીએ.